પોરબંદરમાં ઓપરેશન સાગર સુરક્ષા કવચ અંતર્ગત ચેકિંગ દરમિયાન કમલાબાગ પોલીસ દ્વારા રેલવે સ્ટેશન ખાતે 3 આતંકીઓને બોમ્બ સાથે ઝડપી લેવાયા હતા. જોકે બાદમાં એ મોકડ્રીલ હોવાનું જાહેર થતાં સૌએ રાહતનો શ્વાસ લીધો છે. પોરબંદરમાં ઓપરેશન સાગર સુરક્ષા કવચ અંતર્ગત ઠેર ઠેર પોલીસ દ્વારા સઘન ચેકિંગ અને પેટ્રોલિંગની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે કમલાબાગ પોલીસ મથક વિસ્તારમાં પીઆઈ આરસી કાનમિયાના માર્ગદર્શન હેઠળ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તે દરમિયાન રેલવે સ્ટેશન ખાતે રહેલ સ્ટાફને બાતમી મળી હતી કે સ્ટેશન ખાતે 3 આતંકીઓ બોમ્બ સાથે આવી ચડ્યા છે અને રેલવે સ્ટેશન ઉડાવી દેવાનું કાવતરું ઘડાયું છે. આથી પોલીસ સ્ટાફે સતર્ક રહી તુરંત શંકાસ્પદ જણાતા 3 શખ્સોને ઝડપી લીધા હતા અને તેની પાસેથી બોક્સ કબજે કર્યું હતું. જોકે બાદમાં તે મોકડ્રીલ હોવાનું જાહેર થતાં સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. થોડા સમય માટે પોલીસ બેડામાં દોડધામ મચી ગઈ હતી. મોકડ્રીલમાં SOG PI Chudasama, Gujarat railway police staff, આરપીએફના PI રમણ બિહારી શર્મા અને સ્ટાફ તેમજ એસઓજી અને કમલાબાગ પોલીસ મથકનો સ્ટાફ જોડાયો હતો. નિપુલ પોપટ, Porbandar times.